અમદાવાદમાં સાબરમતીને કાંઠે કોટેશ્વર મહાદેવજીના મંદિરે ભક્તરાજ ઝવેર ભગતની વાડીએ સભા કરીને વિરાજા હતા આ વખતે અમદાવાદના સૌ ભક્તો ત્યાં આવ્યા અને શહેરમાં તેડી જવા આજીજી કરી શ્રીહરી રાજી થઈને વિપ્ર ભક્તરાજ પ્રાણના શુક્લને ઘેર પધાર્યા તેઓને અમદાવાદના સ્વભાવો પણ ઘણું માન સન્માન આપતા શ્રીહરી પૂરમાં પધાર્યા જાણીને સૌ ભક્તજનો આવવા લાગ્યા વળતે દિવસ અમદાવાદના નવાવાસમાં વિદ્વાનોએ ભેગા મળીને શ્રીહરિના ભગવાનપણાની પરીક્ષા કરવા સારું તેડાવ્યા ગર્વગંજન શ્રીહરી અંતર્યામીપણે એમનો સંકલ્પ જાણીને સામા ચાલીને ત્યાં પધાર્યા વિદ્વાનોએ શ્રીહરીને એક બેઠક કરીને સારા આસનો પાથરીને વિરાજમાન કર્યા સભામાં શ્રીહરિને પૂછતા થકા વિદ્વાનો કહે કે આપ ભગવાન કહેવાવો છો તો અમારે તમોને વેદાંતના પ્રશ્ન પૂછવા છે આમ કહીને શ્રીહરિને પ્રશ્નો પૂછવા સારું સૌ કોઈ તત્પર થયા શ્રીહરિ વિદ્વાનોને કહે કે જુઓ ભૂદેવો અમે સંસ્કૃત ભીણા નથી એટલે અમો તો વેદમાં શું જાણીએ તે હ પ્રત્યે બોલા પરમેશ નથી સંસ્કૃત ભયણો હું લેશ તો સુવેદ માં જાણીએ અમે ત્યારે એણે વિચાર્યું એ સમે આન જીતતા ન લાગે વાર ફૂલાણા જાણીને મન મોજાર કહે જે પરમેશ્વર હોય એનાથી કાય અજાણું નોય આમ વિદ્વાનોને મનમાં અહંકાર ઘણો થયો અને કહેવા લાગ્યા કે તમે જો પરમેશ્વર હોવ તો તમથી અજાણું કેમ હોય તમારે તો ઉત્તર દેવા જોશે નહીતર તમને લોક વગોશે જો તમને વેદનું જ્ઞાન જ ન હોય તો ભગવાન થઈને કેમ પૂજાવો છો આટલું પોતાના ઇષ્ટદેવનો અપમાન સાંભળતા હતો સાથે જે દરબારો અને પાર્ષદો હતા એમના લોહી ઉકળી ઉઠ્યા અને પોતાની કેડમાં ખોસેલી તલવારો અને કટારોની મૂઠ ઉપર હાથ જતા રહ્યા પરંતુ શ્રીહરીએ સૌને આંખનો ઇશારો કરીને વાર્યા શ્રીહરી હસતા હસતા કહે જુઓ ભૂદેવો અમે તો પ્રાકૃત ભાષાના ગ્રંથો જ ભણ્યા છીએ એટલે અમને તો વેદનું કાંઈ જ્ઞાન નથી પરંતુ આ સામે ભાટનો છોકરો ઊભો છે એ ચાર વેદને ભણેલો છે એમ કહીને શ્રીઅરીએ પોતાના હાથને ઇશારો કરીને અભણ મેલા લગર વગર લુગડા ઘણા દિવસથી નાયા વગરના ભાટના છોકરાને પોતા પાસે બોલાવ્યો અને સભા વચ્ચે ઊભો રાખ્યો શ્રીઅરીએ સૌ બ્રાહ્મણોને ચેતવા અને કહ્યું કે જુઓ આ છોકરો હવે વેદને બોલશે અમે સંસ્કૃત જાણતા નથી તમે એના ઉચ્ચારણ ઉપર ધ્યાન રાખજો એમ કહીને એ ભાટના છોકરા પાસે શ્રીહરીએ વેદની રૂચાઓ બોલાવી છોકરો પણ જાણે બ્રહ્માજી ખુદ પોતે આવીને વેદની રૂચાઓ બોલતો હોય એમ અતિ શુદ્ધ ઉચ્ચારણથી બોલવા લાગ્યો ત્યારે એ ચારેય વેદના કહ્યા પ્રમાણેના શ્લોકો બોલ્યો એ પછી શ્રીહરીને એ બ્રાહ્મણો વળી બોલવા લાગ્યા કે સ્વામિનારાયણ વેદ ભણવાનો અધિકાર તો બ્રાહ્મણોનો છે તમે આ શુદ્રના છોકરાને વેદ કેમ ભણાવ્યા ત્યારે શ્રી હરિએ મંદ મંદ હસતા કહ્યું જે અમે તો કાંઈ વેદ ભણ્યા નથી તમારે એ જેવા કોઈ ધનલોભી લાલચુ હોય રૂપિયા લેવા સારું એને ભણાવ્યો હશે અમે ભણ્યા નથી શું ભણાવું પણ પૂછું તો સાચું જણાવું કોઈ અતિ લોભી જેવા ભણાયવા હો ભણાયો હશે રૂપૈયા લેવા એવી વાણી સુણી વિદવાન મેલી દીધું વિદ્યાનું ગુમાન પ્રૌઢ પ્રતાપ નિહાળો એણે કર્યો અડગ નિશ્ચય એણે સૌ વિદ્વાન બ્રાહ્મણોને પોતાના જ્ઞાનના અહંકારની ભૂલ સમજાણી ને શ્રીહરિના ચરણે પીડ્યા પોતાના વિદ્યાના પોતાના વિદ્યાના ઘમણનું ખંડન થતાં સૌ નિર્માની થયા અને માફી માંગી શ્રીહરીનો આવો પ્રૌઢ પ્રતાપ અને ઐશ્વર્ય જાણીને શ્રીહરીના પૂર્ણ પુરુષોત્તમપણાનો અડગ નિશ્ચય કરીને તેઓ ત્યાં જ વર્તમાન ધારણ કરીને સૌ એકસાથે સત્સંગી થયા આમ શ્રીહરીએ અમદાવાદ ભાટના છોકરાના મુખની મુખે વેદની રૂચાઓ બોલાવીને સૌ વિદ્વાન બ્રાહ્મણોને શરણે લીધા અસ્તું જય સ્વામિનારાયણ શ્રી પુરુષોત્તમ પુષ્પમાળા ગુચ્છ સાત પુષ્પ સાત માથી